હા,
ઓ સવજી, અને મમરા મારે ત્રીજા મહિનામાં પર રાખવાના છે હોળી પછી.
હોળી પેલો બતાવ, હોળી પેલો એટલે હોળી પેલો હો.
ઉભરા સવજી, મારા ઘોને મારો કાયદો લા, હું હોળી વેહણ પડાવું કે હોળી મોર પડાવું, તમારે શું છે આમ પૂછું એમ કેમ નથી માનતા આમ પૂછું, મારી વેહણ પડી ગયેલા છો તમે.
હા ચંદ્રા, તું ડાઈ વાત થી કરે, હું કોઈ એમ ચાલશે અને મારો સમાજ કેમ ચાલશે? હે
અરે કદાચ મારે સવજી, ઓ સવજી,
ઓહો સંદ્રા, ઓહો આવ આવ આવ, ઓહો સંદ્રા ભાઈ આવ આવ આવ, સાહેબ સાહેબ, એટલે બે જાય કો તું હોપલો ને ફોપલો એમ.
હા સાહેબ સાહેબ, ઓ સવજી, હું તારા જ છાપરે આવેલો છું એમ.
હા હા સંદ્રા, હવાર હવાર મેં હું મારું કામ પડી ગયું એમ.
હા ઓ સવજી, થોડુંક મારા કોમ પડી ગયેલ છે તારું એમ.
હા હું લા?
તમે પેલું સમાજ સુધારણાની મીટિંગ કરી, એ મેં મેં છોરાને કીધું ને, મારે છોરો મારી જેવો નહીં માનતો.
હા હા હા, ઓહો સંદ્રા, તારી ની ચાલે, સમાજે કાયદો કર્યો, અમે રહેવું પડશે તારે હદી એમ.
હા ઓ સવજી, એ તારી વાત હાસી છે, સમાજની વાત એની હાસી છે, કાયદો કર્યો તે પણ સાચું છે, પણ મારા છોરો મારી જેવો ડીજે વગર નહીં પેણું કે.
હું છે? હા હા, ઓ ઓ ઓ સંદ્રા, તું તાર છોરો ફળી આમ રેવા કરો થી રેવાના હે?
હા ઓ સવજી, ફળિયામાં રહેવાનું છે પણ મારા છોરો ના કે ડીજે વગર હું નહીં પેણું કે, જ્યાં ત્યાં ડીજે ચાલુ થાય ત્યાર પે લગન કરે એમ કે.
હું જા? ઓ સંદ્રા, તારે ને તાર છોરાને જુદા મેલ દે, હમ મારી વાત હજુ તું લાગે થી તું એટલો કેમ થી હો મળતો એમ?
હા
હા હા
ઓ સવજી, મેં બધાને ફોન કરીને પૂછ્યું હગા હે હગે હગા આમ કે અમે તો ડીજે વગર નહીં આવીએ કે.
હા, ના સંદ્રા, તું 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 છોરો પેણાવા કરે કે નહીં?
ઓ સવજી, છોરો પેણા કરું પણ નહીં, ડીજે ઝેર ત્યાં ચાલુ થાય ને ત્યાર.
હા હા, ઓ ઓ સંદ્રા, ડીજે ની વાત નહીં કરતો હજુ, મારું પલાણ એવું છે કે એક હતી ડીજે ની, ડીજે બંધ એટલે બંધ.
ઓ સવજી, અને મારો પેલો નવો હગો છે ને એ હિયો જલમ માનતો જ ને હડક, ડીજે વગર નહીં આવું કે.
હા હા, ઓ ઓ સંદ્રા, તું નવા હગાન હદી નાખી દેલા, અમારે ગામ में બંધ છે, કેવો તારો હગો?
હા ઓ ઓ સવજી, એ એના ગમે હદી નહીં માનતો હગો, આમ કોઈ નહીં વાત હોમળતો નહીં પૂછ્યું એમ.
હે હા, એ હદી તારી જેવો તારો હગો હતી. ઓ સંદ્રા, તું એ બધી ફાલતુ વાત નથી કરે, તો હું કોમનો આવ્યો એ વાત કરે એમ.
હા ઓ સવજી, તે ઊણ મેં છોરા નથી પહેણાવવાનો, મમરે નામાં કરું.
હું છે? હા, મોમેરે પડાઈ દે. હો હા, તું મોમેરે પડાઈ દેલા, છોરે છોરો પેણાવું નામ કેતેલો એકદમ. હા, મોમેરે ને માર દે, તને બધું આવડે છે.
ઓ સવજી, પણ હું તને એમ પૂછું લા, મમરા આપણે પડાવીએ તે ડીજે બંધ કે સલું?
હું છે? હા હા, ઓહો અલ્લા સંદ્રા, પ્રસંગ મેં ડીજે બંધ એટલે બંધ, એટલે હું તું ઘેર મોમેરમ હદી ડીજે લાવા કરે,
હા ઓલા સવજી, પણ મારે પેલો હગો હડક નહીં માનતો, આમ ડીજે વગર નહીં આવું તમારે ઘેર એમ કેમ મને હું.
એટલે તું એમ પૂછવા આવ્યો કે હગન ડીજે બંધ કે ચાલુ એમ કે?
હા હા
ઓ ચંદ્રા, તેને હારું હું તને કેતેલો સાલ મીટિંગ મેં મને ખબર કે તું નીમો ને એમ, એટલે તો આવા તને સમજાડ્યો મેં તો હદી આ પાછો હડી મેલીને મારે ઘેર આવે.
હે?
ઓ સવજી, હા મેં શું કરું લા, મારા છોરું નહીં માનતું એમ કે એમ.
એ તારું છોરું હતી તારી જેવું હોને ની મોને, પોતાનું છોરું પોતાને કેમ નહીં બધે? હે?
ઓલા સવજી, એ એમ કે કે બીજાને લગ્ન કરીએ ત્યાં ડીજે ચાલુ હતું, જયારે અમારો વારો આવ્યો ત્યાં કે તમે ડીજે બંધ કરો એમ કરીને ના નહીં પેણું એમ કે મને મરવા ઉભો થાય પણ ના કે.
હું ઓ ઓ ઓ સંદરા, આ કાયદો કર્યો એ તને ગમે કે ગમતો?
હા, એ સવજી મને કાયદો ગમે છે પણ મારા છોરા નથી ગમતો એમ પૂછ્યું એમ.
ત્યાર પછી તારા છોરાને કહેવાય બેટા બધા આખા ફળિયાના આખા ગામના કેમ કરવું પડે, તું તારી આવડી હું લેવા કરે એમ?
ઓ સવજી, પણ ની મોનતો લા, હું ની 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 પહેરતો ની એમ કેમ.
હું છે? ઓ સંદરા, જુદો કાઢ દે. હા, ફળિયામ તો હું છે?
ઓ સવજી, એ તું જુદો કર નાખ પણ મારા છોરું ના કે.
ના છે તો તું તું તો હમણે મોમેરો ને એમમાં કેટલેલો?
હા, એ મોમરે નેમાના છે એમ કહું એટલે તને મેં પૂછવા આવેલો એમ.
ઓ મોમેરો હોમેરમ સંદરા ડીજે બંધ ભૂલથી લાવી હાવીને મંગાડી હંગાડી ની તો હોય હા.
હા
હા,
ઓ સવજી, અને મોમરા મારે ત્રીજા મહિનામાં પડ રાખવાના છે હોળી પછી.
હોળી પેલો ફસાવ, હોળી પેલો એટલે હોળી પેલો હો.
ઉભરા સવજી, મારા ઘોને મારો કાયદો લા, હું હોળી વહેણ પડાવું કે હોળી મોર પડાવું તમારે શું છે એમ પૂછું એમ.
હા સંદરા,
કેમ નથી માનતા એમ પૂછું, મારી વહેણ પડી ગયેલા છે તમે.
તું ડાઈ વાત થી કરે, હું કેમ ચાલશે અને મારો સમાજ કેમ ચાલશે?
અરે કદાચ મારે કદાચ હોળી વહેણ કદાચ પૈસાનું કોમ પડી પછી હોળી મોર,
હે ના, હોળી મોર મોમેરા પતાઈ દેવાના તને કીધું હો.
એટલે બધાને હોળી મોર.
તારે એટલે નહીં કઈ હું તારે હોળી પછી કાયદો બધા કેમ તને ગમે થી ગમતો?
અરે ગમે તે હારું હારું, હા હોળી હોળી મોર પડાવજો ને.
ઓ સંદ્રા, તું પછી હે હે કરીને જાય ને ઘેર જઈને પાછી જુદી વાત કરે એમ લાગે.
હા હા ઓ સવજી, એવું કશું મેલા, પણ હું તને પાછું બીજી એક વાત કીધું.
હું જાય હું
આ લગ્ન મેં વિડીયો શૂટિંગ ના ઓમ થોમ પેલા બધા લાઈટ જાય તે બધું બંધ કે સલું.
ઓ સંદ્રા, તું તું ગોંડો થઈ ગયેલો છે લા.
હા
હે, હું વાત નહીં કરી, હું તને એમ પૂછું સંદ્રા, આપણું ને ગમાઈ એટલો ખર્ચો કરવાનો એમ?
અલા પણ તું તે તને વાત નહીં કરી એમ પૂછ્યું એમ. હા અરે ઓ સવજી,
હે, તું બમણો ખર્ચો કરે, તારી કેમ છે કેટલું લા?
ઓલા સવજી, પણ મારે છોરું નહીં માનતું એમ એવું બધું એ વિડીયો શૂટિંગ ને લાઈટ ને એવું બધું એમ કે.
હું જાય ઓ ઓ સંદ્રા, હું તને એમ પૂછું મારા ભાઈ કે લાઈટ વિડિયા શૂટિંગ એવું બધું બંધ કરેલું છે કે આ ઓંદળા દેવા કરે પછી દસ વર્ષ સુધી ધોઈ ધોઈ મરી જવાના તેના હારું એમ.
હા ઓલા સવજી, એટલે મારું છોરું નહીં માનતું એમ એવો બધો ખર્ચો કરવા કે મારા છોરાને એવું બધું ગમે છે એમ.
શું છે હે સંદ્રા, આ કાયદો તાર છોરાને એટલો થી ગમતો કે આખા ગામના છોરાને થી ગમતો?
હા ઓ સવજી, બધા ગામના છોરા નથી ગમતો એમ પૂછ્યું એમ.
શું છે ઓ ઓ સંદ્રા, તારા ઘરનો તું વડીલ મોણા એટલે તારે સમજાડવાનું આવે, મારા ઘરનો હું વડીલ મોણા મારે સમજાડ. આ હું આ ટોપી મેળવ્યો ભાઈ કે આ હગાઈ મેં જુ છું તો એ કે કમ સમજી જો.
ઓ ઓ સવજી, એ બીજા મોને જાય પણ મારે છોરું એક હટેલું નહીં મોને.
હું છે એ હતી આખા ફળિયાનો બાપુ બને તારી જેવો, તું એટલો થી ધોળતો બધા હતરી ગયેલા છે.
ઓલા સવજી, પણ મારું છોરું નહીં મોનતું, મેને આવા કાયદા કશું મંજૂર જ નહીં, મેને ગમતા જ નહીં એમ પૂછ્યું એમ.
ઓ ઓ ઓ ઓ ઓ સંદરા, તું છોરું પેણાવવાનો હોય તો પેણાવ, એ તો રેવા દે.
હા
નોમ એક કાયદાની વાત તું નહીં હોમળતો.
તે હારું સવજી, હું મોમેરે હમણાં પડાઈ દેવા કરું.
હા હા, ના ના, જિંદગી ની ચાલુ થાય નહીં, ચાલુ થવા દઉં હું મારા ફળિયામાં, તને ખબર કો છે?
ડીજે ઝેર ત્યાર ચાલુ થાય ને ત્યાર છોરો લગન કરે. સવજી તું આવી વાત નથી કરેલા, મારા છોરા લગ્નમાં ડીજે ચાલુ રાખવું પડશે.
ઓ ઓ સંદરા, ડીજે બંધ એટલે બંધ. હું જીવું તો હોદી તો નહીં ચાલવા દઉં, આ તને કીધું. હા.
ઓ સવજી, મારા છોરા લગ્ન પછી તમે તમે ડીજે બંધ કરી નાખી, પણ મારે છોરું ડીજે વગર નહીં લગ્ન કરું કે.
હા, તારું છોરું છે કેવું લા?
જો ને હજી પંદર ડીજે લઈને જવાનું એમ કે છે, મારા ગાંધી મારી જેવા ડીજે વગર નહીં આવી એમ કે.
ઓય ઓ ઓ ઓ સંદરા, મારી વાત હજુ તું સાંભળતો કેમ થી? તને મેં કીધેલું કે લગન પ્રસંગ એક ડીજે, સોના ચાંદીના દાગીના આપના, એકવી જણા આવવાનું, એકવી જણા જવાનું, ખાવા પીવા દાળ ભાત કહાર બનાવવાનો કે કોઈ એક મીઠાઈ બનાવવાની એમ. અને તું સાંભળતો કેમ થી વાત ને?
ઓલા સવજી, ની ની મારે છોરું નહીં માનતું, મને આ કશું તમારું મજૂર નહીં મેલા.
હે હું ની ઓ ઓ ઓ સંદરા, તો હું તને ઘણી કરનો કુછું, તારે ફળિયામાં રહેવાનું છે કે નહીં મેં રહેવાનું?
અલા સવજી, મારા ફળિયામાં રહેવાનું છે, પણ આ છોરો નહીં માનતા ને મેં શું કરું કુછું, તમારા કાયદા માનતા નથી છોરા એમ પૂછું એમ.
તારા છોરા નથી બે ત્રણ ધોલો મેલ દેલી રીસડે છે, તું જ બગાડે બધું. તો તું એવો મોણસ છે તું દોમ વાત ને હળતો નહીં.
ઓલા સવજી, મારા છોરું નહીં મોનેલા, આ એક હટીલું ની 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 મોને, એ એ ડીજે વગર નહીં પેણે.
હું છે તું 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 છે ને ઘેર જતો રે સીધો સીધો, અને એક માણસ નહીં આવવા તું.
અને સવજી, તને એક વાત કીધું, હોળી પછી મેં મમરે પડાવવા કરું.
હું છે હું તું સંદરા હોળી પછી પડાવ, એક માણસ નહીં આવવા દઉં તારે ઘેર ફળિયાનો. આ હું છે
અરે સવજી, તારી ની સાલે, મારા ઘેર મારી સાલ છે એમ પૂછું એમ.
ઓ કાયદા કાયદા રીતે થી રેતી તારી ચાલે બધી, તું આગવી છલવે ની ચાલે. હા, તને સંદરા છેલ્લી ઓટા હું કીધું કે જેમ સમાજે કાયદા કરેલા છે એમ તારે ચાલવાનું છે કે નહીં?
અરે હા, અરે સવજી, ની કોમ લાગે, મારા ઘેર મમરે પડાવું ને મીઠાઈ સુધી બે બે રાખવાનો છું.
હમ હું ની કોમ લાગ હું આહીતી ધોતી.
સવજી, તું કઈ તો ડીજે લઈને જેલો, તારા હગાન ઘેર ડીજે લઈને જેલો, તાર ઘેર હેલ ના આવે.
હું જા
મેં મારા હગાન ઘેર બધે ડીજે લઈને જેલો, હગાને હગે આંધી, એટલે એ એમ કે તમારા ઘેર અમે ડીજે વગર નહીં આવીએ.
ઓ ઓ સંદરા, હું કુ એમ ચાલશે, મારો સમાજ કેમ ચાલશે? તું એટલી કેમ વાત ને સાંભળતી હતી? મારે વારે વારે ઘડિયા ઝુમાવાનું થાય તારી કેમ? હે હે
તને સબજી ની ખબર પડે ડીજે નો કેટલો ખર્ચો થાય? મેં લાખો રૂપિયા બગાડ નાખ્યા, હગાને હગે ડીજે લઈને જેલો તે.
ઓ ઓ સંદરા, એ બધું ભૂલી જા. અને તું જો મોમેરા હોમેરા પડાઈ દીધો ને ફળિયાનો એક માણસ નહીં આવવા દઉં. તું કે મારે હોળી પછી પડાવવાના છે, તો બધા કરે કાયદો જુદો છે.
ઓ સવજી, ભલે ફળિયાનું એક માણસ નહીં આવે, રસોઈયાની બારથા બોલાવી દે, પણ મોમરે હોળી વહેણ પડાવે.
હું જા હા
એ હિન્દી તને કીધું, મારા ઘેર મારી સાલ છે, તારી ની સાલે.
તું છે ને હું દી દે. હું ઓ ચંદ્રા, હું તને દી દે હોલા.
હા ઓ સવજી, દેવાની વાત નહીં કરવાની, હું તને હારું કેવા આવેલો છું.
હું જા હારું કેવાની વાત નહીં, તને મારે એમ કેવાનું છે, મારા સમાજ એમ કે છે કાયદા કર્યા, નવા નિયમ કર્યા કે હોળી પેલા ભાઈ બધાને મોમેરા પડાઈ દેવાના, કે તું કે હું હોળી પછી પડાવું, મારે મોમેરા હજી ડીજે આવશે.
ઓ સવજી, કદાચ મારા હોળી પછી કોમ પછી હું હોળી પછી ની મમરે પડાવું લા, એમ તમારી ની સાલે એમ પૂછું એમ.
હું જા તારે બધા કેમ કરવું પડે ને એમ પૂછું તને, એમ તું માનતો કેમ ની વાત ને?
ઓલા તમે આ ડીજે તમે ચાલુ રાખો એમ પૂછું એમ, જેટલા ડીજે લઈને આવે હગાને ડીજે તમે લઈને આવવા દો એમ પૂછું એમ.
તારે હે
તમે આ કાયદાનું એ બધું હું કા કરો છો એમ?
ઓ સંદરા, હું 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 ઘણો ગુસ્સામાં આવી ગયેલો છું.
હા, એમ પેલું સાધુ એમ સાલવા દો એમ પૂછ્યું એમ છોરા નથી માનતા.
હું દી આ દીધે હું પેલા દેવાના ઢગલા સીજવાના, પેલા ધોઈ ધોઈ મંડપમાં સેન્ટિંગમાં જીજીન મરી જવાના, ત્યાં કાયદો કર્યો.
ઓ સબજી, દેવાસી જાય ઘોર ધણી આવે, તમારે શું લેવા દેવું છે? એ ઘોર ધણી ભોગવે દેવું.
અમને તો મરવા જ દેવાના, કોઈ વાત નથી સાંભળતા. સંતરા, તને હાચું કુછું, તું પપડાટ નથી કરા મારી કેન કે ત્રીજે કડા કડા.
ઓ ઓ સબજી, ઓ સબજી, મોમેરંદન તું ભાજે ટોટા ફૂટશે એમ પૂછું એમ.
હા, કોઈ વાત નથી સાંભળતી.
ફોડા તને ટોટા ફૂટશે.
તું ફોડ એલા ટોટા ફોડ, ડીજે વગાડ.
અરે ટોટા, અરે ટોટા ફોડું, બધું ફોડું, ડીજે વગાડું.
યાર
કયો મને નાખે ફળિયામ ના કયો કે મને એમ પૂછું. તું ભાજે ટોટા ફૂટશે.
ઓને ઓને બધો મચ્છર નોમ વાત ને હલતી હતી. તું કરજો મોમેરો પડા, હું તને ભાળું. ડીજે ચાલુ, ટોટા ચાલુ, વીડિયા હતી લાગેલા જુદી જ કરે. હું કોઈ એમ જ ચાલે, હું તો આખા સમાજના આખા ફળિયાના કેમનો ઓને ઘણો મચ્છર એમ રે. તું હવે તારે ઘેર તું મોમેરો પડાવ, તને ફાવે હ્યો પ્રસંગ કર. એક મોણસ ની આવા તું ફળિયાનો. હા, તું જો જોડતો થી મને.